ભાગલપુર જિલ્લાના ભગવાનપુરના જનતા દળ યુનાઇટેડના ધારાસભ્ય ગોપાલ મંડલે આદેશોની પરવા કર્યા વિના જે કર્યું એ જોઈ જાણી આપ પણ ચોંકી જશો. તેમણે એક હોળી મિલન કાર્યક્રમમાં સ્ટેજ ઉપરથી અશ્લીલ ગીતો ગાઈને નવો વિવાદ સર્જ્યો છે, જેના કારણે તેઓ હવે કાયદાકીય મુશ્કેલીમાં ફસાયા છે. હોળીનો તહેવાર નજીક આવતા જ દેશભરમાં ઉત્સાહનું વાતાવરણ છવાઈ ગયું છે. રંગોના આ પર્વની ખુમારી લોકોના માથે ચડી રહી છે, પરંતુ આ ખુશીની સાથે કેટલાક વિવાદો પણ સામે આવી રહ્યા છે. હોળીનો તહેવાર નજીક આવતા જ દેશભરમાં ઉત્સાહનું વાતાવરણ હોય છે. રંગોના આ પર્વની ખુમારી લોકોના માથે ચડી છે, પરંતુ ખુશીની સાથે વિવાદો પણ જોવામાં મળી રહ્યા છે. બિહારમાં વહીવટીતંત્રે હોળી દરમિયાન અશ્લીલ ગીતો અને ગુંડાગીરીને રોકવા માટે કડક કાર્યવાહીની ચેતવણી આપી હતી. ગત દસમી માર્ચના રોજ નવગછિયા ખાતે હોળી મિલન ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભગવાનપુરના ધારાસભ્ય ગોપાલ મંડલ ઉપસ્થિત રહ્યા હતા. શરૂઆતમાં તેઓ સ્ટેજ ઉપર નૃત્ય કરતા જોવા મળ્યા હતા, જે સામાન્ય રીતે તહેવારના ઉત્સાહનો ભાગ ગણાય છે. પરંતુ તેમણે આગળ જઈને માઇક હાથમાં લઈ એક ગીત ગાયું, જેની અશ્લીલતાએ સૌને ચોંકાવી દીધા હતા. આ ગીતના શબ્દો એટલા અભદ્ર હતા કે ત્યાં હાજર મહિલા કલાકારોએ શરમના માર્યા પોતાના ચહેરા છુપાવી દીધા હતા. ગોપાલ મંડલે ભોજપુરી ગીત પાની મેં ભૌજી ગાયું હતું, જે બેવડા અર્થવાળું અને અશિષ્ટ હતું. આ પછી તેઓ આ ગીત ઉપર નાચતા પણ જોવા મળ્યા હતા, જેનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. આ ઘટના બાદ ભાગલપુરના પોલીસ અધિક્ષકના આદેશ ઉપર ગોપાલ મંડલ અને કેટલાક અન્ય વ્યક્તિઓ સામે એફઆઈઆર નોંધવામાં આવી છે. પોલીસ અધિકારી સુરેન્દ્રસિંહે આ મામલે કેસ દાખલ કર્યો છે અને જણાવ્યું છે કે ધારાસભ્યએ હોળી મિલન કાર્યક્રમ દરમિયાન એક મહિલાની નમ્રતાને ઠેસ પહોંચાડવાના ઈરાદાથી આ અશ્લીલ ગીત ગાયું હતું. એફઆઈઆરમાં એવો પણ ઉલ્લેખ છે કે આ ગીતના શબ્દો બેવડા અર્થવાળા હતા અને તેનાથી મહિલાઓનું અપમાન પણ થયું છે. આ ઘટનાએ વહીવટીતંત્રના આદેશોનું ઉલ્લંઘન કર્યું હોવાનું પણ સ્પષ્ટ છે.
हेलो हेलो हर हर हे पानी में बुलका ठुमकै छै, भौजी चोदाबै लए उछलै छै, भौजी चोदाबै लए। होली है।
इन्होंने नवगछिया से एम एल ए बने हैं, वो किस तरह से एम एल ए बनकर आए हैं वो ही बिहार के लिए असम्मान की चीज है। और बिहार में पारिवारिक एक सभ्यता होती है, ये सरासर उसका अपमान है। फोक सॉन्ग और होली के सॉन्ग होते हैं, मजाक होता है, लेकिन इतना चीप और इतनी फुहड़ता नहीं होती है, महिलाओं का अपमान नहीं होता है। जिस फुहड़ता का परिचय परिचय उन्होंने दिया है और लोग बत्तीसी निकाला है, ये बहुत शेमफुल है। मुझे लगता है उस सबसे पहले बिहार की महिलाओं को, बिहार के लोगों को और बिहार की पारिवारिक संस्कृति को उनको सबक सिखाना चाहिए। वो आज का नहीं, कई बार ट्रेनों में अजीब तरह की हरकतें करते रहे हैं। उनके लीडर क्या कर रहे हैं, लेकिन उनके लीडर को भी मैं क्या बोलूं, जब वो अजीब तरह की हरकतें करते हैं, जब गुरु ऐसा करेगा तो शिष्य।